અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ નહીં પહેરનારાઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરાનાર છે, જે પહેલા લોકોને જાગૃત કર્યા હતા. તો આગામી 15મી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થશે, તો સરકારી કચેરીઓમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારાયો. ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસને હેલ્મેટ નહીં પહેરનારા વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી છે, જેમાં આગામી 15મી ફેબ્રુઆરીથી રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થનાર હોય તે પહેલા આજે સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સુરત મનપા સહિત સરકારી કચેરીએ પહોંચી પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. બીજી વાર 1000નો દંડ ફટકારવામાં આવશે. તો હેલ્મેટ પહેરીને આવનારને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી સાહેબે ખાસ પરિપત્ર આપી અને સૂચના કરેલી કે તમામ જે સરકારી અધિકારી તથા કર્મચારી હેલ્મેટ અવશ્ય પહેરશે અને ટ્રાફિક નિયમોનું પાલન કરશે. જેના અનુસંધાને સુરત શહેરમાં અલગ અલગ સરકારી કચેરી ખાતે હેલ્મેટ લોકો પહેરે એ બાબતે પોલીસની અલગ અલગ ટીમો રાખી જે હેલ્મેટ પહેરીને આવે છે તેને પ્રોત્સાહિત કરે છે, જે નથી પહેરીને આવતા એને ઈ મેમો આપી દંડ વસૂલ કરી રહ્યા છે.